હેલો મિત્રો, કેમ છો? તો આજે વ્રત ચાલુ થાય છે જયા પાર્વતીનું વ્રત. તો એ વ્રત વિશેની થોડી માહિતી આપવા માંગુ છું. તો એ વ્રત આજથી એટલે કે આઠ જુલાઈ બે હજાર પચીસથી ચાલુ થાય છે અને કોણ કોણ કરી શકે છે, ક્યારથી શરૂ થાય છે, ક્યારે પતે છે, એનો મહિમા શું છે, એના વિશેની હું થોડી ઘણી માહિતી આપીશ. તો જયા પાર્વતી વ્રત અષાઢ સુદ તેરસથી લઈને અષાઢ વદ બીજના દિવસે સમ પતી જાય છે, એટલે કે પાંચ દિવસનો આ ઉપવાસ રહે છે, જેની અંદર મીઠું વર્જિત મનાય છે, એટલે કે અલુણા ઉપવાસ હોય છે અને પાંચમા દિવસે આ વ્રતનું જાગરણ કરવામાં આવે છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. ત્યારબાદ માતા સીતાએ પણ આ વ્રત કર્યું હતું. પાર્વતીની પૂજા અર્ચના કરીને યોગ્ય વર મળે એના માટેની પૂજા કરી હતી. હવે આ વ્રત કોણ કોણ કરી શકે છે? આ વ્રત કુમારિકાઓ અને પરણી સ્ત્રીઓ બંને કરી શકે છે. એમાં કુમારિકાઓને યોગ્ય વર એટલે કે શંકર ભગવાન જેવા યોગ્ય વર મળી રહે એના માટેનું આ વ્રત કરે છે. જ્યારે પરણી સ્ત્રીઓ એમને પતિનું આયુષ્ય વધારવા અને બાળકોને આરોગ્યની વૃદ્ધિ થાય તે માટેનું આ વ્રત કરવામાં આવે છે. જયા પાર્વતી વ્રતની વિધિ શું છે એ પણ હું જણાવીશ. તો એમાં કેવું છે, અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવાનું અને ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીનું ધ્યાન ધરવાનું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરી સૌ પ્રથમ ગણેશ પૂજા કરી, પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલ ચઢાવી પૂજા કરવી, જેમાં ઝવેરાની પૂજાનું પણ મહત્ત્વ એટલું જ છે. કોઈપણ ઋતુફળ અથવા નાળિયેર અર્પણ કરવાનું, પછી વિધિ વિધાનથી પૂજા કરવી, માતા પાર્વતીનું ધ્યાન કરી સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ, જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા રહેવાની વાત છે. છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈને વ્રત પૂર્ણ કરી શકાય છે. વ્રત દરમિયાન મીઠું અને અનાજની વસ્તુ ખાવાની મનાઈ છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્ત્વ છે. જે પણ જયા પાર્વતીનું વ્રત લે એમને અવશ્ય જાગરણ કરવાનું હોય છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં શંકર ભગવાનના ધૂન, ભજન, ઉપાસના, જાપ કરવાનું મહત્ત્વ છે. ખરા અર્થમાં ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની છે. હવે આ વ્રતનું ઉજવણું ક્યારે થાય અને આ વ્રત ક્યાર સુધી કરાય છે? તો આ વ્રત પાંચ વર્ષ, સાત વર્ષ કે નવ વર્ષ કરી શકાય છે આ વ્રત. અને પાંચ વર્ષ કરો તો પાંચ વર્ષ પછી આ વ્રતની ઉજવણી કરી દેવાની હોય છે. જયા પાર્વતીની કથા. ધાર્મિક ગ્રંથો પ્રમાણે પ્રાચીન સમયમાં એક બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. બંને ખૂબ જ દયાળુ હતો અને જીવ માત્ર પ્રત્યે દયા રાખતા. તેમના જીવનમાં ધનની કોઈ કમી ન હતી, પણ તેમને હંમેશા સંતાનની આશા હતી, જે ક્યારેય પૂરી થઈ નહીં. પતિ પત્ની મનમાં સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખીને હંમેશા ભગવાન શિવની પૂજા અને ભક્તિમાં ડૂબેલા રહેતા. એક દિવસ બ્રાહ્મણ દંપતી પૂજાથી ભગવાન શિવ ખુશ થઈને પ્રગટ થયા અને કહ્યું કે નજીકના જંગલમાં મારી એક મૂર્તિ છે અને તેની કોઈ ક્યારેય પૂજા કરતું નથી. તમે બંને ત્યાં જાઓ અને મારી તેની પૂજા કરો. બ્રાહ્મણ દંપતી જંગલ જંગલમાં જાય છે ત્યાં શિવની મૂર્તિ મળી. બ્રાહ્મણ શિવની મૂર્તિ સાફ કરવા માટે પાણી શોધવા ગયો ત્યારે તેમને રસ્તામાં એક સાપે ડંખ મારતા બ્રાહ્મણ જમીન પર બેભાન થઈ ગયો. લાંબા સમય સુધી બ્રાહ્મણ પાછો ન આવ્યો ત્યારે પત્નીને ચિંતિત જોઈને તેને શોધવા નીકળી પડી. જોકે તેને બ્રાહ્મણ ક્યાંય મળ્યો નહીં. તે થાકીને મૂર્તિ પાસે બેસી ગઈ અને શિવજીની તપસ્યા કરવા લાગી. તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે બ્રાહ્મણને જીવન આપ્યું અને તેને સંતાન પ્રાપ્તિની આશીર્વાદ આપ્યા. આ કથા અનુસાર જે પણ સ્ત્રી સાચા હૃદયથી જયા પાર્વતીનું વ્રતનું પાલન કરે છે તેને અખંડ સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. તો આ હતી જયા પાર્વતી વ્રતની કથા. આ વ્રત પૂરા મનથી કરવામાં આવે છે, તો આ વ્રત પૂરા મનથી કરવું પણ જોઈએ, જેથી તમને યોગ્ય કુમારિકાઓને યોગ્ય વર મળી રહે અને પરણી સ્ત્રીઓને યોગ્ય સંતાન અને પતિનું લાંબા આયુષ્ય માટે આ વ્રત કરવામાં આવે છે. તો તમને આજનો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દેજો. Thank you.